વાહ જીજે ટુ, વાહ જીજે.
મારી હા ઊંચી ચોગઈ લે, આટલા પતંગ ના ચાલે. આ કેટલા પતંગ છે?
પચાસ સી કાકા, વધારે નહીં, પચાસ બહુ થઈ ગયા આપડે.
ઓહો, અલે પચાસ પતંગ જો મારે હમણાં હાલ વેચાઈ જાય.
આપડે વેકવાના નહીં, વેકવાના નહીં.
તાને તને ખબર છે ગામમાં મારી ઓળખાણ કેટલી છે? કારુબાનો પતંગ એટલે જેવો પતંગ આમ આકાશે સકન તો એક પતંગ જોવા ના જ મળે પછી.
હું કહું, ભત્રીજાનું મગજ છે એવું તમને ખબર?
ચાલે. ઓહો.
બસ તાર આપણે ધંધો નહીં કરવાનો, ડાયરેક્ટ ચેલેન્જ જ કરવાનો.
ઓહો, તારા તો નવો નવો ચેલેન્જ હોય, રોજ નવો ચેલેન્જ હોય, ઈ મજો સારો હોય જ નહીં કશું.
આ ફેર એવું કરવાનું હોય ને, મારવાના એક ખાના પૈસા હોમાંથી આલશે આપણે.
ઓહો, અહીંયા એવો માર તો કોઈ ના ખાય.
મગજ જોવા એના માટે મગજ એ આપણા જોડે ઢગલો પડ્યું છે, તમારા જોડે નહીં.
અહીંયા એવો માર ખાય તો હું જોતું છું લે.
જો હોભળી લો, આટલો ઉભો રાખવાનો, એને પાંચસો રૂપિયા ફી લેવાની, એક ધોકો મારવાનો, બરોબર? અને એને ખાઈ લીધો તો પચાસ પતંગ, બીજો ખાઈ લીધો, હોભળી લો, હો પતંગ, ત્રીજો ખાઈ લીધો તો બસો પતંગ.
અહીંયા હા બોલજે.
પણ એમાં કેવું, જો વચ્ચે એને મોઢામાં, આ બરાબર, આ બાજુ સા આ ભૂંગળું, આ ભૂંગળું મોઢામાં ગાલ્યું છે એની, અને ભૂંગળું વાજી ગયું તો એને કશું નહીં મળે.
હા બોવા, અલ્યા એવું તો ભૂંગળું કોઈ ના વગાડે. હોય પતંગ કે નહીં, અલ્યા કોક મારી મારી તળિયો તોડી નાખશે.
મારા જોડી બુદ્ધિ છે અને તમારા જોડી બળ હ બળ, તમારી બળથી કોમ લેવાનું છે.
એવું એમ કશું વાંધો નહીં હોય ને.
હા,
આ હું લેવા લાવ્યો છું.
આર્યું તો સો માટે ખાલી.
ઉભરે જે હું જોઉં, આ પેલું વાઘ હશે એનું છે નહીં?
તમે બૂમો ચાલુ કરો, ખાલી બૂમો ચાલુ કરો, એમાં બોલો, એમાં બોલો, એમાં બોલો.
ઓ તારી જોરદાર. હું બોલું?
Challenge, challenge, challenge.
ઓ ઈ ચેલેન્જ લાવ્યો છું એમ ને?
તાણે વળી
હેલો, એ ગામ છે ને, બરોબર બોલું છું ને?
બોલો,
હેલો કાકા, ભત્રીજાનું ચેલેન્જ આવ્યું છે, ફટાફટ ઉતરવાના આવી છે, પતંગ લાયા છે. આવો આવો આવો, જલ્દી જલ્દી જલ્દી, ચેલેન્જ આવ્યું છે, ચેલેન્જ. બરોબર જોરદાર ના બોલ્યો હું?
બરોબર મેલ દો. ચેલેન્જ, ચેલેન્જ, ચેલેન્જ ખાલી કરવાનો બાપ. પતંગ લે ઉતરો નહીં, પતંગ લે ઉતરો નહીં.
ઊભા ઊભા કંટાળી ગયા, હજી ઉજી એક ગ્રાહક ના આવ્યું.
તમારા મગજ નહીં ને, મગજથી કોમ લે. આમ ચોરી કરવા જઈએ છીએ તે કશું ભારતા નહીં. આ ચેલેન્જમાં તો લુખ્ખી દાદાગીરી કરવાની. તમે જો,
હારું બોલી નહીં, બોલી નહીં. આવ્યું આવ્યું.
હું કાકા લાયા છો?
કોઈ લાય નહીં, અમે તો ચેલેન્જ લાયા. ચેલેન્જ તાકાત હોય તો ઉભા રહેજો, નકર જતા રહેજો અહીંથી.
હા, ઊભો તો હું કોઈ બેસી હું.
પણ કાકા, હું કહી દઉં, ઓનું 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 મોઢું જોઈને ખબર પડી જાય એ ખાવા છે, ઓન ગેરંટી.
ઉભો રે, તું ના કઈ હું કહું.
હા હા, છત્રી સાતીનો છત્રીનું બહારો બહાર મેલજો મેલજો, ફેટ મેલજો.
કોઈ ફેટ મેલો તો કશું ના થાય કાકા.
એવું છે, જોયું કશું ના જાય.
આ કશું ના થાય તો પછી તાન.
પણ હું શું કહું છું, તું બોલી નહીં, હું શું કહું છું ખબર છે? તમારું નામ શું છે?
હા, મારું નામ મોદાબા.
મોજાબા. હું શું કહું, પાંચસો રૂપિયા ભરાઈ ગઈ છે?
હા, થકી.
કીધું મારા ગીજા બધા થકતી જ નહીં.
પણ હું તો રહ્યો યાર, મારી વાત તો વાપરો.
હા બોલો.
પાંચસો રૂપિયા પતંગ લઈ જાઓ લ્યો તેમ તાર. એવું છે.
પાંચસો રૂપિયાના પતંગ લાવો લાવો પાંચસો.
અલે કાકા તમે હોભળ્યો? વાત વાત હોભળો, વાત હોભળો, વાત હોભળો.
તાને કેવું લ્યા,
આવું કરવાનું કે?
આ એક ધોકો ખાવાનો બરોબર, અને ખાઈ લીધો તો પચાસ પતંગ, બીજો ખાઈ લીધો તો સો પતંગ, અને ત્રીજો એ ખાઈ લીધો તો બસો પતંગ.
હા હા
પણ વચ્ચે જો બૂમ પાડી ગયા તો કશું નહીં મળે.
હા.
પાંચસો રૂપિયા ચાર્જ લાવો હડો,
અલ્યા આ ખેલ તો મારા માટે જ લાગ્યો છે, પણ તો અસર જ નહીં થતો કશું.
લાવો પાંચસો રૂપિયા પેલા.
લ્યો આ પાંચસો રૂપિયા સી ગણવા હોય તો ગણી લેજો.
વિશ્વાસ છે, આ હાવત તું ખોટું ના હોય.
તો ભાઈ જાન કોને પાવ મોઢા મેલું પડે.
આ બુઢા મિલો તો ખબર પડે કે બોલ્યા હવા નીકળી.
હા હા બરોબર.
લ્યો કાકા ફરી વળો.
મને ના આવડે આવું બધું. ના કે જો આ બધું જ્યું. પણ હું શું કહું છું ખબર, આપણા પણ હું પતંગે નહીં બસો નહીં, તું એમ ના બોલ્યો કે નહીં બોલ્યો?
આપણો હાથ કાફી હે. અલે હાલ નહીં કાકા મારવાની ફૂંક ના બૂંગ.
તારું કરો હોય યાર.
આગળ કાકા તમે આગળ ને તમારે ફૂંક વાગી જશે હમણાં.
આ એને કમ્પ્લીટ કરી દેજે. પણ
ચોકો કે છક્કો?
અઠો
કાકા આવા તો ચેટલા ધોકા ખાઈ લીધા યાર.
આ મારો નહીં ખાઈ શકો તમે.
ઓ બાપા રે, મરી ગયો. આવો ધોકો મેલાય લે.
આવું નહીં કરવાનું, ભૂંગળું મોઢામાં રાખો કઈ ચેલેન્જ કરો હરખું.
અમે તારા ચેલેન્જમાં કશું સારું હોય જ નહીં.
હમણાં મિલે ને હમણાં મગજ ના કાશો મોઢું ભૂંગળામાં રાખો એડ્યું મેલું હો.
આ બાપા રે, મરી ગયો. મારો ટોટિયો ભાગી નાખ્યો. તારું નખો જાય.
અલ્યા અરે કાકા તમે ચેલેન્જ નહીં કરતા
તારી ઠાઠડી બધું
જાને
તો ગાળો હલે બોલાય રહ્યો.
એ ઉભો રે લે, મા બાજુ ને એ ગાળો ના કાઢી લે.
મારી કેરો તોડી નાખી, મારી કેરો તોડી નાખી બાપા રે.
અરે આના કાઢો લે ચેલેન્જ માં લે.
ના ઉભો રે, ઉભો રે, એમ ના મેળ આવે.
આ બે હોટીઓ તો મેં ખાઈ લીધી છે,
તને આવું આવડે નહીં તો તારે ચેલેન્જ લાવવાનું નહીં.
બે હોટીઓ તો ખાઈ લીધી છે.
નહીં એ કઈ હોટી નહીં ખાધી ફેરથી મોઢા ભૂંગળો ને કરવું ના જોવો,
બરાબર, તને ખબર ના પડે. હું કહું મોઢે ભાવ વપરો, તમારે ભૂંગળું હોય ને મોઢામાં કાઢવાનું નહીં, બસ એમ નહીં પકડી રાખવાનું, બરોબર?
હા બોલો.
આ વાગવું ના જોવો.
બરોબર.
અને જો હું હોટી મારું તો ભૂંગળું બોલવું ના જોવો, બરોબર ને?
હા હા બરોબર બરોબર.
અને જો
આ ભૂલાને તો કશું આવડતું જ નહીં.
હારું બધા નહીં બોલો, બોડા નહીં, મારો ભત્રીજો છે.
ચાલુ.
હવે ચાલુ.
હા તંગ્યો.
અરે દેવાના આવા દેવા ભાઈ
એટલે આકા તને ખબર ના પડે.
તો આ દીધા જેવું ભલે બોલે. આ વાહ વાહ
આ બસ બસ જોયું,
મારો તોડી નાખી મારી ચેરો. હા લડા હું તઈ ફોટ્યો તો ખાઈ લીધો પચાસ પતંગ.
વાટી ગયું ભૂંગળું વાંચી ગયું. હેડવાન કરો આમ.
હું એવું કીધું તું લે, હું એવું કીધું તું કે મોઢામાં એ ભૂંગળું બોલવું ના જોવા.
હું કીધું તું? હું કીધું તું? તો બોલી ગયું.
હા તો પતી ગયું, નીકળો,
હા, તે પતી ગયું.
હવે મારા પાંચસો રૂપિયા ગયા.
લાવો,
પતી ગયું. ઊંઘવાન કરો.
મેં જોયું.
ગોમમાં શું કઈ આવો કલુંડોના ધંધા કાઢ્યા હી. એક મહિનામાં તો ખાલી ગયા.
એટલે કાઢો કાકા, કાઢો અને કાઢો ને કામ મેલે.
અહીંયા જા ને કરે.
પાંચસો રૂપિયાનો તો દવા નાખ્યા હી મારા.
જોયું? તને આપણે નહીં તો તારે ચેલેન્જ બેલેન્જ લાવવાનું નહીં. આ તારા કાકા વગર કશું ના હેડ.
પાંચસો થઈ ગયા ને, બસ આજે એક બે ગડાક લઈ લ્યા તો ભાઈ નીકળી આપણે.
પહોંચો થઈ ગયા. સારું લાગે. આ કેવું છે મને જોવા તો દે.
Challenge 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 challenge.
એ લપેટ લપેટ જાનું, લપેટ લપેટ જાનું, લપેટ જાનું, આકાશે ચગવા લાગી પતંગ, આ કાકા ભત્રીજાની આઈ પતંગ, એ આકારે ગોમમાં ઉડી પતંગ.
વાહ વાહ.
જોરદાર નહીં કહેજો. આ જો હું બોલું છું ને એટલે આ બધા.
આવું છે યાર.
આપણા કાકા ચેલેન્જ ખોલવી છે, પતંગ ચકાવો છો ને તમે?
હું નહીં ચકાવ તો મારા છોકરા ચકાવી યાર.
હા હા, જો પાંચસો રૂપિયા ફી ભરવાની. પેલો ધોકો ખાઈ લીધો ને તો પચાસ પતંગ, બીજો ખાઈ લીધો તો હો, અને ત્રીજો ખાઈ લીધો તો બસો.
ઈ યાર બસ બસ ત્રણ ધોકા ના ખાવાનો, એક ધોકા પર બધા પતંગ આલ દેવા પડી.
તમે ખાઈને બતાવો તો બસો પતંગ તમારા.
એમને બસો પતંગ આ હોટે માજે લે ઉભો.
લાવો પાંચસો રૂપિયા, લાવો પેલા ફી હેડો.
પાંચસો રૂપિયા ફી હોતી હશે વાત કરો છો તે? ફી હોતી હશે વાત કરો છો?
મફત તો કોઈ હાલતું નહીં ભાઈ, હેડવા ગળા રસ્તો પડ્યો. કાકા કઈ દેડો.
હું શું કહું છું ઓફર, તું પચાસ ગીજા કેટલા પૈસા છે?
બોલો. ગીજામ તો હજાર રૂપિયા પડ્યા છે.
હજાર રૂપિયા છે ને?
ના
જો આ પતંગ કેટલા છે ખબર છે? ગને ગણાય નહીં, વેને વેનાય નહીં.
ઉગને ગનાયા તો પતંગ કહેવાય નહીં, આ તો તમાચા.
તને ખબર ના પડે હજાર રૂપિયા છે કે નહીં? તું મને પાંચસો રૂપિયા આલ તો હું તને આ બધા પતંગ આલી દઉં.
હજાર રૂપિયા છે
કાકા આલા ભાઈ દે ને વધારે ચોખા ખાઈ જાય છે તો આપણે બધા પતંગ જઈને કરતા ઓન ચેલેન્જ નીકળે મારી. કાકા તમે જતા રહો.
ના યાર, મારો છોકરો રોવી ઘેર.
હેલા આવતા પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયા યાર શું વ્યાજબી કરો?
અલ્યા કાકા આમાં વ્યાજબી ના હોય યાર, સમજતા નહીં.
તને અમારે હું મફત આવ્યું છે?
સો રૂપિયા કરો ના કરવું તો તો કોઈ પૈસા મફત નહીં આયા, મજૂરી કરીને પૈસા કરાવે લાવીએ છીએ.
તને હું કોઈ અમે માગીને લાવીએ છીએ?
જલ્દી કરો ને કાકા, મારો ટાઈમ નહીં બગાડવાનો વધારે.
હા લ્યો ને પાંચસો રૂપિયા ગયા, પાંચસો ગણી લેજે પછી.
લે આ ભૂંગળું ઉડાન મેલો હેડો, અવાજ કરતા નહીં નકા જ્યો ભાઈ પાંચસો.
ગાલ ગાલ, બધા પૈસા ખિસ્સામાં ગાલ. તું મોઢું મારું ટાક્યું અને પૈસા ખિસ્સામાં ગાલ હજી.
મોનાલ પેલા કહી દઉં છું. લે ભાઈ, માર નહીં કરવી ચેલેન્જ. લે મોનાલ તો નહીં યાર ડોહલો
તમને કોઈ કહેતું નહીં, એ બધું ઓય જાય છે, વાયરા કોનોમ જાય છે બધું.
કહી દે એ મોનાલી.
પાંચસો રૂપિયા માં કુટું કુટું. હેડો તૈયાર થઈ જજો જો. ભૂંગળો મેલા.
મને તો લાગે છે આ મારો જોર.
હા ગોગા અવાજ ખબર દે ભૂંગળાનો.
રેવા દે તું, રેવા દે, રેવા દે, આપણા પતંગ છે મને એવું
પણ એ એક ચાન્સ માર દઉં,
પતી ગયું.
ના.
એક બાકી છે બારો.
એ ઉભા રહો, તમને એવું કીધું છે તૈન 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 ધોકા મારવા નાખી જશે.
કોઈ ના થાય, પણ આ તો કોઈ નહીં થાય લે.
આવા ચિંતા ના કર, મારો કાકો આવી જશે હવે. જો એક ધોકે ખાલી બૂમ પડે છે કોઈ.
મને કેવું લાગે છે ખબર છે, આ એમ ના બને, ઓનો ચોથો ભાગ હોત પછી અમારે.
ટોટિયાના પૈસા કોણ આલશે? તમારો ભાવ આલશે પૈસા?
અહીંયા એવું ના હોય યાર, અમારે તો ચેલેન્જ છે, હું લેવા તમારે ચેલેન્જ રાખવું પડે.
પાંચસો રૂપિયા તો દસ હજાર ખર્ચો થઈ જાય યાર.
કશું વાંધો નહીં, ના ખાવો તો આ રસ્તો પડ્યો.
જો પાંચસો રૂપિયા યાર.
એ કાકા મેલો કે એક જ ધોકો મારવાનો છે, એક એક ધોકે આવડો.
હારું એક છે, ફટાફટ તૈયાર થઈ જજે ઓમ. જોયું જોયું લે, આ તારા કાકાનો પાવર કેટલો છે ખાલી.
વાહ વાહ વાહ, તમે ના હોય તો હું કોમનો નહીં.
અમે પેલી કહેવત નહીં લે કે જો જેના છોકરા કશું ના થાય એના અંગાજીનો કાકો હોવો જોઈએ લે.
ભાઈ જોઈ કર્યું તમે નેકળો કાકા, હેડો.
લ્યો, હેનું ને કરવાનું અમારે.
ધોકો ખાઈ લીધો, હેડવાન કરો ને ભાઈ, નકર બીજો પડશે હમણાં પછી.
તે ત્રણ ધોકા ખાધે પતંગ તો આલો.
વાતું દીદી ઉભો રે, વાતું દીદી,
ભૂંગળું વાગી,
હું તીતી મને હું ખબર વાત હતી તમારે
વાતું દીદી,
ભૂંગળું બોલી ગયું એટલે હેડવાનું કરો પછી.
તે ભૂંગળું બોલ્યું, મો નહીં બોલ્યો ના ને
એવું છે એમ?
એટલે જાતો ની ઝાકા જા પછી જા પછી તો બોલતો નહીં એટલે.
મારા રોયા.
કાકા હવે હવે આવું ચેલેન્જ બેલેન્જ લાવતા નહીં તમે કદી.
લેવો ને ત્રીજો તો
હવે
અહીંયા હું લાવ્યો છું નહીં, હું લાવ્યો છું.
હું શું કહું કાકા, આ બાબા હજાર રૂપિયા કમાઈ લીધા, આ પતંગને ઉતરાણ કરી નાખીએ અને હજાર રૂપિયાનું ઊંધિયું લાઈન ખાઈ નાખીએ તો
બોલો. હા તો બરોબર, પણ આજ ભાઈ આવું ચેલેન્જ ચેલેન્જ લાવતો નહીં.
ના. હવે ચેલેન્જ નહીં, સીધી લારી ખોલવાની છે વાત તો ગાતે.
હેર ચાલ હેર.
વગાડો પીપુડું, હેડો તાર નીકળીએ.
વાહ જીજે, વાહ જીજે.